સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને સ્ટાન્ડર્ડ મહત્વ સમજાવવા માટે ભારતીય માનક બ્યુરો સુરતે તાલીમનું આયોજન કર્યું. ભારતીય માનક બ્યુરો સુરત, ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય, ભારત સરકાર દ્વારા સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ માટે પરફોર્મન્સ આર્ટ સેન્ટર ખાતે એક દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના દરેક ટેકનિકલ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. તાલીમનો મુખ્ય હેતુ અધિકારીઓમાં સ્ટાન્ડર્ડ અવેરનેસ લાવવાનો હતો, જેના થકી ભવિષ્યમાં સુરત મહાનગરપાલિકા દ્વારા જે ચીજવસ્તુઓ ખરીદી કરવામાં આવે તો તેનું સ્ટાન્ડર્ડ કઈ રીતે તપાસી શકાય છે તેને તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં બીઆઈએસ કેર એપ્લિકેશન ડાઉનલોડ કરાવી અધિકારીઓને કઈ રીતે એનો ઉપયોગ કરવો એ સમજ આપવામાં આવી હતી. આ તાલીમ કાર્યક્રમમાં સિનિયર ડિરેક્ટર એસ કે સીસ દ્વારા ભારતીય માનક બ્યુરોનો પરિચય અને સ્ટાન્ડર્ડની માહિતી અપાઈ હતી. એસવીએનઆઈટીના સહાયક પ્રોફેસર ડોક્ટર આર એમ ટેલરે ગ્રીન બિલ્ડિંગ્સ પર પ્રેઝન્ટેશન આપ્યું હતું અને ડેપ્યુટી ડાયરેક્ટર કુંજન કુમાર આનંદ દ્વારા મકાન, રસ્તા અને પુલો સહિત બાંધકામની સામગ્રી પરના ભારતીય ધોરણોની ઝાંખી રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં એસએમસીના city engineer Akshay J Pandya, additional city engineer D C Bhavsagar, additional city engineer Jatin Desai, additional city engineer Gajendra Chauhan અને additional city engineer M D Chavda જેવા ઉચ્ચ અધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બસો પચાસ જેટલા અધિકારીઓ તાલીમ લેવા માટે જોડાયા હતા.